નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો, જેથી તેમને પણ દરરોજના તાજા બજાર ભાવ વિશેની માહિતી મળતી રહે. અને તમે બીજા અન્ય કયા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માગો છો તે વિડીયોના કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો ત્રીસથી એક હજાર પાંચસો ચાલીસ સુધી, ઘઉં લોકવાન ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ત્રીસ સુધી, ઘઉં ટુકડા ચારસો બાણુંથી છસો સુધી, બાજરી ત્રણસો એંશીથી ચારસો નેવું સુધી, તુવેર એક હજાર આઠસો સાઠથી બે હજાર ત્રણસો સાઠ સુધી, ચણા પીળા એક હજાર એકસો પંચોતેરથી એક હજાર બસો ને પાસઠ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો પચાસથી બે હજાર બસો ને પોત્રીસ સુધી, અડદ એક હજાર સાતસો એંશીથી એક હજાર નવસો ને છ્યાસી સુધી, મગ એક હજાર ચારસો સાઠથી બે હજાર સુધી, વાલદેશી એક હજાર પાંચસોથી બે હજાર એક હજાર નવસો ને પંચાવન સુધી, વટાણા એક હજારથી એક હજાર પાંચસો ને પંચોતેર સુધી, સિંગદાણા એક હજાર પાંચસો નેવુંથી એક હજાર સાતસો સુધી, મગફળી એક હજાર સોથી એક હજાર બસો પિસ્તાલીસ સુધી, તલ બે હજાર પાંચસોથી બે હજાર સાતસો ને પચાસ સુધી, એરંડા નવસોથી એક હજાર અઠ્યાસી સુધી, અજમો એક હજાર આઠસોથી ત્રણ હજાર એકસો પચાસ સુધી, સોયાબીન આઠસો પંચાવનથી નવસો આઠ સુધી, કાળા તલ બે હજાર આઠસોથી ત્રણ હજાર બસો ને પંદર સુધી, લસણ બે હજાર ચારસોથી ત્રણ હજાર ત્રણસો ને પાંચ સુધી, ધાણા એક હજાર બસો પંચાવનથી એક હજાર છસો ને પાંચ સુધી, સૂકા મરચાં એક હજાર બસોથી બે હજાર પાંચસો ત્રીસ સુધી, વરિયાળી એક હજારથી એક હજાર સાતસો સુધી, જીરું ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ને ઓગણપચાસ સુધી, રાઈ એક હજાર બસો દસથી એક હજાર ચારસો ચાલીસ સુધી, મેથી એક હજાર વીસથી એક હજાર ચારસો પચાસ સુધી, રાયડો નવસો એંશીથી એક હજાર સાઠ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર સુધી, રચકાનું બીજ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને દસ સુધી. તો તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો નીચે આપેલા એક લાઇકના બટનને દબાવી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર વોટ્સએપ મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.